ડારી ટોલ બુથ ખાતે ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી. ડારી ટોલ બુથ ખાતેથી ક્રાઇમ બ્રાન્ચે હરિયાણાથી વિદેશી દારૂ ભરેલી કાર વેરાવળ પહોંચે તે પહેલા જ પકડી પાડી. ડારી ટોલ પ્લાઝા ખાતેથી ગીર સોમનાથ ક્રાઇમ બ્રાન્ચે કારમાં દારૂની 120 બોટલ સંતાડી વેરાવળ લાવતા ત્રણ ઇસમોને દબોચી લીધા છે. પૂર્વેશ ઉર્ફે મહાજન સોની, ધર્મેશ કવા અને સતીશ કવાને પોલીસે મુદ્દામાલ સાથે પકડીને કાર્યવાહી હાથ ધરી છે. માલ પૂરો પાડનાર હરિયાણાના કુલવિંદરસિંહ અને મંગાવનાર વેરાવળના હિંમત ઘાવડિયાને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Story report by Parag Sangtani, Gir Somnath.
Shri અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.